કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે વાત કરીએ છીએ ખૂણાઓના પ્રકારની. તો ખૂણાઓના પ્રકારના સાત પ્રકાર છે: શૂન્ય કોણ, લઘુ કોણ, કાટકોણ, ગુરુકોણ, સરળ કોણ, વિપરીત કોણ અને પૂર્ણ કોણ. શૂન્ય કોણ, શૂન્ય અંશ માપ દર્શાવતા કોણને શૂન્ય કોણ કહીશું આપણે. આ રહી એની આકૃતિ. લઘુ કોણ, તો જે ખૂણાનું માપ જીરો અંશ કરતા મોટું હોય છે અને નેવું અંશ કરતા નાનું હોય તેને આપણે લઘુ કોણ કહીશું. અહીંયા આકૃતિમાં એ બી સી, આ બી ખૂણો લઘુ કોણ છે. જે ખૂણાનું માપ નેવું અંશ આપેલ હોય તેને આપણે કાટકોણ કહીએ છીએ. એમ એન પી કાટકોણ છે, એનું ચિહ્ન આ રહ્યું. જે ખૂણાનું માપ નેવું ડિગ્રી કરતા મોટું હોય પરંતુ એકસો એસી ડિગ્રી કરતા નાનું હોય તો એને આપણે ગુરુકોણ કહીશું. પી ક્યુ આર અહીંયા ગુરુકોણ છે. એકસો એસી ડિગ્રીનું માપ દર્શાવતા ખૂણાને સરળ કોણ કહીશું. જે ખૂણાનું માપ એકસો એસી ડિગ્રી કરતા વધારે હોય પરંતુ ત્રણસો ને સાહીઠ ડિગ્રી કરતા ઓછું હોય તો એ કોણને આપણે વિપરીત કોણ કહીશું અને ડી ઈ એફ એ વિપરીત કોણ છે. જે ખૂણાનું માપ ત્રણસો ને સાહીઠ અંશ હોય એ ખૂણાને આપણે પૂર્ણ કોણ કહીશું.